નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે તલ વિશેની, કે તલ જનરલી અત્યારે મહિના દોઢ મહિનાના તલ થયા છે. હવે મહિના દોઢ મહિનાના તલમાં જોઈએ એટલે તો ઘણા બધા અત્યારે ત્રણ ચાર પાંચ દિવસના ફોટા આવે છે, કેમ કે વાતાવરણ જે શરૂઆતમાં દિવસે તાપ પડતો હતો અને રાત્રે ઠંડી પડતી, એ અરસામાં જોઈએ તો કે તલનો બહુ નભરવા થઈ ગયા હતા, વિકાસ નહોતો. તલના આમ જોઈએ તો પાન પણ પીળા પડતા હતા અથવા પાનની નસ વચ્ચેનો ભાગ પીળો હોય, નસ લીલી હોય. એટલે આમાં મલ્ટી પ્રોબ્લેમ હોય. એક ફૂગનો પણ પ્રોબ્લેમ હોઈ શકે અને બીજું માઇક્રોન્યુટ્રનની ઉણપ પણ હોઈ શકે. હવે માઇક્રોન્યુટ્રનમાં જોવા જઈએ તો મેજોરિટી એમાં ફેરસની ઉણપ છે, કે ફેરસની ઉણપને હિસાબે જ્યારે જો કોઈ પણ છોડ ઉપરથી આખું પીળાશ દેખાતું હોય તો જ સલ્ફરની ઉણપ. હવે નસ લીલી હોય અને નસ વચ્ચેનો ભાગ પીળો હોય તો ફેરસની લોહ તત્વની ઉણપ, આયર્નની ઉણપ. તો એ લોહ તત્વ આપી અને એને આપણે નિયંત્રણ કરી શકાય. પણ બીજું એ થાય કે ઉનાળામાં જો લોહ તત્વ એટલે કે ફેરસ કે કોઈ પણ માઇક્રોન્યુટ્રન્ટ આપવામાં જો સરખું પંપમાં ઓગળું ન હોય અથવા વધારે પડતું ઘાટું છટાઈ જાય તો પણ એની આડઅસર પણ થાય છે અને બર્નિંગ ઇફેક્ટ પણ આવે છે. એમાં જો ચિલેટેડ ફેરસ લેવામાં આવે તો પણ એના નુકસાન જાય છે. પછી ફેરસ મેગ્નેશિયમ સલ્ફેટ છે એ જો વધારે પડતું અપાઈ જાય તો પણ નુકસાન જાય છે. એટલે આના માટે પચીસથી ત્રીસ ગ્રામ ચિલેટેડ માઇક્રોન્યુટ્રન્ટ હોય, એ ચિલેટેડ માઇક્રોન્યુટ્રન્ટ છાંટવામાં આવે તો બહુ વાંધો આવતો નથી. બીજું, અત્યારે લિક્વિડ ફર્ટિલાઇઝરમાં જે એનપીકે સાથે માઇક્રોન્યુટ્રન્ટ આવે છે એનો ઉપયોગ કરવામાં આવે તો પણ ગ્રોથ પીળાશ જે છે એ પણ એની દૂર થઈ શકે. એટલે આ સ્ટેજમાં અત્યારે કોઈ પણ સારું એક માઇક્રોન્યુટ્રન્ટ અથવા ફેરસનો જેમાં ભાગ વધુ આવતો હોય એ વસ્તુનો એમાં સ્પ્રે કરવામાં આવે તો એના પરિણામ સારા મળે. અને એની સાથે સુકારાની જો અસર દેખાતી હોય તો એક કોઈ પણ મેન્કોજેબ વત્તા મેટાલિક અથવા મેન્કોજેબ વત્તા કાર્બેન્ડેઝિમ, આવું એક ફૂગનાશક પચીસથી ત્રીસ ગ્રામ મિક્સ કરી અને એક આ ફેરસવાળી કોઈ પણ પ્રોડક્ટ મિક્સ કરી અને બેયનો છંટકાવ કરવામાં આવે તો આમાં પીળાશમાંથી દૂર થઈ અને શરૂઆતમાં જ જો ગ્રોથ થઈ જાય તો વાંધો ન આવે. પછી શરૂઆતમાં જ જો પીળા થઈ અને બેસી જાય તો હાઇટ ન થાય તો ઉત્પાદન પણ ઓછું મળે. તો આ હતી તલના પીળાશ વિશેની માહિતી. આગલા વીકમાં આપણે સુકારા વિશેની માહિતીનો વીડિયો મૂકશું. જો આ તમને માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.